નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજે સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર. ગુજરાતમાં ફરીવાર માવઠાની આગાહી મિત્રો કરવામાં આવી છે. ફરીવાર વરસાદ પડશે એવી મિત્રો આગાહી થઈ ગઈ છે. એક સિસ્ટમ મિત્રો બની છે અને આ જ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર મિત્રો આવનારી 16 તારીખ, 17 અને 18 તારીખે મિત્રો વરસાદ પડશે એવી આગાહી મિત્રો કરવામાં આવી છે. તમામે તમામ ગુજરાતીઓ માટે આજના મુખ્ય અને અગત્યના સમાચાર મિત્રો આવી ગયા છે. તો આ તરફ મિત્રો એક અગત્યના બીજા સમાચાર પણ તમામ મિત્રોને જણાવવા છે. મિત્રો, ગુજરાતના રાજકારણની અંદર એક મોટો બદલાવ આવવાનો છે. મિત્રો, રાજકારણની અંદર જે મંત્રી પદ છે, મંત્રીમંડળ છે એ વિખેરાઈ જવાનું છે. મિત્રો, એક નવા ચહેરાઓ હવે ગોઠવવામાં આવશે. મિત્રો, 14થી 16 નવા ચહેરાઓ શપથ લેશે. મંત્રીમંડળનું વિસ્તરણ હવે મિત્રો થવાનું છે. ક્યારથી થવાનું છે મિત્રો તમામ મિત્રોને જણાવીશું. સાથે સાથે મિત્રો ખેડૂતો માટે ખુશ ખબર પણ આવવાની છે. 21મો હપ્તો મિત્રો જે પીએમ કિસાનનો હપ્તો છે મિત્રો આવશે. ખેડૂતો માટે પણ એક મોટી ખુશ ખબર છે. ક્યારે આવશે તારીખ પણ જણાવીશું. મિત્રો, આજના વિડીયોની અંદર તમામે તમામ માહિતી સાથે હવામાન વિભાગની માહિતી પણ મોડલ સાથે આપીશું. તો જે મિત્રો નવા હોય એ આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો નમસ્કાર મિત્રો, આજે 15 તારીખને બુધવાર છે. આજની તારીખના રોજ મિત્રો હવામાન વિભાગની આગાહી આવી ગઈ છે કે મિત્રો આવતીકાલ 16 તારીખથી ગુજરાતની અંદર મિત્રો ફરીથી માવઠા જેવા સમાચાર મળી રહ્યા છે. ફરીથી માવઠું થશે અને આ માવઠું આ સિસ્ટમને કારણે થવાનું છે જે નીચે મિત્રો દક્ષિણ ભારતની અંદર જે આપણો દક્ષિણ હિન્દ મહાસાગર છે એની અંદર મિત્રો સર્જાયેલું છે. સૌપ્રથમ તો તમામ મિત્રોને મેપ સમજાવી દઉં તો મિત્રો આજે આપણો દક્ષિણ ભારતનો આ છેડો મિત્રો હું દોરું છું એ દક્ષિણ ભારતનો છેડો છે. અહીંયા મિત્રો આ ટપકું છે શ્રીલંકા છે અને જે ગોળ ગોળ સિસ્ટમ ફરી રહી છે આ સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતની અંદર આવનારા દિવસોની અંદર મિત્રો વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવશે. મિત્રો કેવી રીતના વરસાદ અને ક્યાંથી આવશે મિત્રો જણાવી દઉં તો મિત્રો આ સિસ્ટમ અત્યારે દક્ષિણ ભારતની અંદર છે. દક્ષિણ ભારતનો જે હિન્દ મહાસાગર છે મિત્રો એની અંદર છે અને મિત્રો ત્યાંથી આજે મિત્રો જે શ્રીલંકા તરફના ભાગમાં એટલે કે શ્રીલંકાની અંદર મિત્રો ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ દક્ષિણ ભારત આપણો જે છે મિત્રો તમિલનાડુ આવ્યું, ચેન્નઈ આવી ગયું, આ બધાની અંદર પણ વરસાદ પડવાની શક્યતા દર્શાઈ છે. આ દક્ષિણ ભારતમાંથી મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધવાની છે અને ધીમે ધીમે આવી રીતના સિસ્ટમ આગળ વધીને આ ઓમાન દેશ છે મિત્રો, ઓમાન દેશ તરફ અને યમન દેશ તરફ મિત્રો આગળ વધશે. આપણું ગુજરાત મિત્રો આવેલું છે, મિત્રો અહીંયા આવેલું છે. આ ગુજરાતને મિત્રો કોઈ ખાસ એવી રીતના અસર કરવાનું નથી. તો કેવી રીતના અસર કરશે? તો મિત્રો અહીંયા જે જ્યારે સિસ્ટમ આવશે ત્યારે સિસ્ટમ વધુ મજબૂત અવસ્થાની અંદર મિત્રો બનવાની છે અને આ સિસ્ટમ વધુ મજબૂત બનીને એના જે પવનો ફેંકાવાના છે એ પવનો મિત્રો આપણા ગુજરાત સુધી ફેંકાઈ શકે છે. ગુજરાતમાં હળવો પવન મિત્રો આવશે અને એને કારણે મિત્રો માવઠા પડવાની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. અને મિત્રો એ પણ જણાવી દઈએ કે ગુજરાતની અંદર જે માવઠા પડશે એ માવઠા કોઈ ખાસ માવઠા હશે નહીં, છૂટા છવાયા ઝાપટા જેવો જ વરસાદ હશે. કોઈ ખાસમ ખાસ કે ભારે વરસાદ પડવાનો નથી. કઈ તારીખથી મિત્રો છૂટા છવાયા વરસાદ પડશે? તો 16 તારીખ 17 તારીખના રોજ છૂટો છવાયો વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. 18 તારીખે પણ થોડીક સ્થિતિમાં તમને અમુક જગ્યાએ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. તો મિત્રો આને જ લઈને ભારતીય હવામાન વિભાગે પણ આગાહી કરી નાખી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પોતાનો રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે, જે મુજબ મિત્રો 15 તારીખ છે અને 15 તારીખના રોજ ભારતના હવામાન વિભાગે દક્ષિણ ભારતને એટલે કે મિત્રો આખે આખો દક્ષિણ ભારત છે એમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો તમે જોઈ શકો છો આ મોડલની અંદર દક્ષિણ ભારતમાં યલો એલર્ટ છે, કારણ કે મિત્રો સિસ્ટમ અહીંયા બનેલી છે. આ સિસ્ટમને કારણે મિત્રો આ તમામ વિસ્તારને કારણે અને અહીંયા પણ મિત્રો સક્રિયતા જોવા મળશે. એટલે મહારાષ્ટ્ર મુંબઈ છે ત્યાં મિત્રો સક્રિયતા રહેવાની છે, એટલે ત્યાં વરસાદ પડશે, પરંતુ ગુજરાતની અંદર એની એટલી બધી ખાસ અસર થવાની નથી. ગુજરાતમાં તો મિત્રો છૂટા છવાયા સ્થળે ને એ પણ દરિયાકાંઠાના જે સ્થળો હશે એમાં જ મિત્રો વરસાદ પડવાની શક્યતા છે, બાકી કોઈ ખાસ શક્યતા દર્શાવાય નથી. એને લઈને મિત્રો આપણા ગુજરાતના હવામાન વિભાગે પણ શક્યતા દર્શાવી છે, એ પણ મિત્રો જાણી લ્યો. આપણા ગુજરાતના હવામાન વિભાગે રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનનો મેપ જાહેર કરી નાખ્યો છે. આવતીકાલ એટલે કે 16 તારીખ મિત્રો તમે જોઈ શકો છો, 16 તારીખના રોજ ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતનો નીચેનો ભાગ છે, જેમાં નવસારી આવી જાય, તાપી આવી જાય, ડાંગ આવી જાય, વલસાડ આવી જાય, ત્યાં મિત્રો છૂટા છવાયા સ્થળે મિત્રો વરસાદ પડી જાય એવી આગાહી કરી છે. એટલે કે મિત્રો લીલો કલર આપવામાં આવ્યો છે. લીલો કલર એટલે કે કોઈ એટલો બધો વરસાદ નહીં પડે, પરંતુ છૂટા છવાયા ક્યાંક ઝાપટા પડશે. એવી જ રીતના મિત્રો 17 તારીખે પણ આગાહી છે. નીચે દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓ જેમાં નવસારી, તાપી, ડાંગ, વલસાડ અને સૌરાષ્ટ્રના પણ દરિયાકાંઠાના વિસ્તાર જેમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરની અંદર પણ 17 તારીખની આગાહી મુજબ મિત્રો છૂટા છવાયા વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. એવી રીતના મિત્રો 18 તારીખના રોજ તમે જોઈ શકો છો આ દક્ષિણ ગુજરાતનો ભાગ અને સૌરાષ્ટ્રના ભાગની અંદર મિત્રો શક્યતા દર્શાવવામાં આવી છે. આમ મિત્રો 16 તારીખ, 17 તારીખ અને 18 તારીખે મિત્રો છૂટાછવાયા વરસાદ પડશે. 19 તારીખે પણ અમુક જગ્યાએ છૂટો વરસાદ પડે એવી શક્યતા પણ દર્શાવવામાં આવી છે. એટલે મિત્રો કોઈ ખાસ એટલો બધો વરસાદ પડવાનો નથી, એકાદ બે સેન્ટરની અંદર ક્યાંક વરસાદ પડી જશે. આપણે જે દક્ષિણ ગુજરાતની વાત કરી અને દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરી એમાં પણ એક બે સેન્ટરની અંદર ક્યાંક છૂટો છવાયો સામાન્ય ઝાપટો પડે એવી શક્યતા છે. કોઈ ભારે વરસાદની કોઈ શક્યતા નથી. એટલે ખેડૂત મિત્રો કોઈ ગભરાવાની જરૂર નથી. વરસાદ ઝાપટું પડે તો પણ કોઈ ગભરાવાની જરૂર નથી, કારણ કે એવો કોઈ ખાસ ઝાપટું પડવાનું નથી. એટલે ગુજરાતના તમામ મિત્રો જે ડરતા હોય, લોકો કહે છે કે દિવાળી ઉપર વરસાદ, દિવાળી ઉપર વરસાદ, અથવા તો દિવાળી પહેલાં વરસાદની જે આગાહી કરવામાં આવી છે એ આગાહી મુજબ મિત્રો એક સામાન્ય ઝાપટું આવવાનું છે. છૂટાછવાયા સ્થળે મિત્રો ઝાપટું આવવાનું છે, કારણ કે મિત્રો એક સિસ્ટમ નીચે દક્ષિણ ભારત તરફની મિત્રો આ હિન્દ મહાસાગર છે ન્યા બની છે. આ સિસ્ટમ જ્યારે મિત્રો અહીંયા સુધી આવશે ત્યારે વધુ મજબૂત બનવાની છે અને એના અમુક પવનો અને અમુક વાદળોને કારણે મિત્રો ઝાપટું પડી જાય એવી શક્યતા છે. બાકી કોઈ ભારે શક્યતા નથી. આ તમામ મિત્રો લખીને રાખજો. આ સિસ્ટમનો મિત્રો મોડલ પણ જણાવી દઉં. મોડલ મુજબ મિત્રો તમને આગાહી બતાવી દઉં તો મિત્રો આ રહ્યું ECWMF model અને આ મોડલ મુજબ નીચે મિત્રો આ કઈ તારીખ છે? 16 તારીખ છે. તો 16 તારીખ એટલે કે આવતીકાલે એક સિસ્ટમ મિત્રો અહીંયા સુધી નીચે તમે ઓરેન્જ અને યલો કલર જોઈ શકો છો, ત્યાં મિત્રો આ સિસ્ટમ આવી ગઈ છે અને એને કારણે ગુજરાતની અંદર તો એવી કોઈ ખાસ શક્યતા નથી, પણ આ મહારાષ્ટ્ર મુંબઈ બાજુ મિત્રો અમુક વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. મિત્રો ધીમે ધીમે રાતના રોજ મિત્રો 16 તારીખનો રાતનો મેપ છે, જેમાં મિત્રો આ સિસ્ટમ આગળ વધશે, અહીંયા સુધી મિત્રો પહોંચશે અને એના કારણે મિત્રો આપણો દક્ષિણ ગુજરાતનો જે છેડો છે એમાં મિત્રો શક્યતા જોવા મળી છે. મિત્રો, આગળ વધતા આપણે જણાવી દઈએ, 17 તારીખે આ સિસ્ટમ થોડીક હજી આગળ વધવાની છે ને એને કારણે મિત્રો સૌરાષ્ટ્રનો ભાગ પણ મિત્રો આવી જશે ને દક્ષિણ ગુજરાતનો અમુક નીચેનો છેડો મિત્રો સામાન્ય છૂટા છવાયા ઝાપટાની અંદર આવશે. એટલે સામાન્ય છૂટા છવાયા વરસાદની શક્યતા છે, કોઈ ભારે વરસાદ પડવાનો નથી. તમે જોઈ શકો છો આછો બ્લુ કલર મિત્રો આ ગીર સોમનાથનો દીવનો બાજુનો જે ભાગ છે ત્યાં દર્શાવવામાં આવ્યું છે. અને આ મિત્રો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ બાજુનો વિસ્તાર, સુરત છે, વલસાડ, નવસારી, તાપી આ વિસ્તારની અંદર સામાન્ય છૂટો છવાયો વરસાદ પડશે. તો આવનારી મિત્રો આ 16 તારીખ, 17 તારીખ ને 18 તારીખે છૂટો છવાયો ઝાપટા પડે એવો વરસાદ અને એ પણ આ જે દરિયાકાંઠાના વિસ્તાર હોય એ વિસ્તારની અંદર અને સામાન્ય 1-2 સેન્ટરની અંદર જ પડશે એવી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો હવે આજના અગત્યના અને ઇમ્પોર્ટન્ટ સમાચાર એ આવી રહ્યા છે મિત્રો, હવે ગુજરાતના રાજકારણની અંદર જે ગુજરાતનું આપણું મંત્રીમંડળ છે એ વિખેરાઈ જવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતમાં સૌથી મોટો રાજકીય ધમાકો થવાનો છે. મંત્રીમંડળનું વિસ્તરણ ગુરુવારે થાય એવું નિશ્ચિત થઈ ગયું છે. 10થી વધુ મંત્રીઓના પત્તા કપાઈ જવાના છે. 14થી 16 ચહેરાઓ નવા આવશે, નવા ચહેરાઓ શપથ લેશે એવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તો વિસ્તરણ થવાની તારીખ મિત્રો આવી ગઈ છે. એમ કહેવામાં આવ્યું છે કે ગુરુવારે એટલે કે મિત્રો આવતીકાલે 16 તારીખે ગુરુવારના રોજ આ મંત્રીમંડળનું વિસ્તરણ થાય એવા સમાચાર મિત્રો મળ્યા છે. ગુરુવાર ઓક્ટોબર 16 તારીખના રોજ સાંજ પહેલાં નિશ્ચિત રીતે કેબિનેટનું વિસ્તરણ થવાનું છે. સોમવારે મુખ્યમંત્રી, પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રી સહિતના નેતાઓ દિલ્હી ખાતે મિત્રો ગયા હતા અને દિલ્હીમાં મિત્રો એક બેઠક, મેરેથોન બેઠક એટલે કે તાત્કાલિક બેઠક મિત્રો બોલાઈ હતી અને તાત્કાલિક જે આપણા મુખ્યમંત્રી છે, પ્રદેશ ભાજપ અધ્યક્ષ છે, બધા દિલ્હી ખાતે દોડતા દોડતા ગયા હતા. ત્યાંથી મિત્રો સમાચાર મળી રહ્યા છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. 10 જેટલા ચહેરાઓના પત્તા મિત્રો કપાઈ જવાના છે ને એના બદલે નવા ચહેરાઓ આવશે. મિત્રો ગુરુવારે ખબર પડશે કે કયા નવા ચહેરાઓ આવશે. તો મિત્રો 10થી 11 મંત્રીઓને પડતા મૂકવામાં આવશે અને 14થી 16 નવા ધારાસભ્યોને શપથ તરીકે લેવામાં આવશે. તો મિત્રો સૌથી અગત્યના સમાચાર છે તમામ મિત્રો માટેના સમાચાર. આવતીકાલે ગુરુવારે મિત્રો ખબર પડશે. મિત્રો આવતીકાલે તમને વિગતવાર ચર્ચાથી વિસ્તારથી બતાવીશું કે કયા નવા ચહેરાઓ આવ્યા અને કયા ચહેરાઓના પત્તા કપાયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર મળી રહ્યા છે ખેડૂતો માટે ખુશ ખબર મિત્રો આવી રહી છે કે પીએમ કિસાનનો 21મો હપ્તો ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં આવશે. જે 2000નો હપ્તો છે ખેડૂતોને મળશે. એક મોટી ખુશખબર મળી રહી છે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની અંદર મિત્રો આ વખતે અલગ અલગ મિત્રો કીધું છે. અમુક અમુક ખેડૂતોને મિત્રો ચૂકવી પણ દીધો છે. કયા ખેડૂતોને ચૂકવ્યો છે મિત્રો જણાવી દઉં તો 2000 રૂપિયાનો જે 21મો હપ્તો હતો એ જમ્મુ કાશ્મીરના ખેડૂતો, પંજાબના ખેડૂતો, ઉત્તરાખંડના ખેડૂતો અને હિમાચલ પ્રદેશના જે ખેડૂતો છે એમને મિત્રો ચૂકવી દેવામાં આવ્યો છે. શા માટે મિત્રો આ રાજ્યોના ખેડૂતોને ચૂકવી દીધો જણાવી દઉં તો મિત્રો અહીંયા એક હોનારત થઈ હતી મિત્રો, ભારે વરસાદ ને બધું ભારે ભારે થયું હતું, જેને કારણે મિત્રો ત્યાંના ખેડૂતો અસહાય થઈ ગયા હતા અને એને રાહત આપવા માટે વહેલી તકે એને રાહત મળે એ માટે ત્યાં વહેલું જ અગાઉથી મિત્રો પેમેન્ટ કરી નાખવામાં આવ્યું છે. જે મિત્રો 21મો હપ્તો હતો આ જમ્મુ કાશ્મીર, પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને અગાઉથી જ ચૂકવી દેવામાં આવ્યો છે. અને મિત્રો હવે એવી આગાહી છે કે દિવાળી નજીક આવી છે તો દિવાળી પહેલાં જ હવે આપણા ખેડૂતોને પણ ટૂંક સમયમાં 2000નો હપ્તો નાખવામાં આવે એવા સમાચાર મિત્રો મળી રહ્યા છે. 21મો હપ્તો જે કહેવામાં આવે છે, 21મો હપ્તો 2000 રૂપિયાનો હપ્તો મિત્રો ટૂંક સમયમાં મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ આપવામાં આવશે. મીડિયા રિપોર્ટ એવું કહી રહ્યા છે કે દિવાળી પહેલાં જ મિત્રો ખેડૂતોને 21મો હપ્તો નાખવામાં આવશે. તો ખેડૂતો માટે ખુશખબરી ભર્યા મિત્રો સમાચાર આવી ગયા છે. તમામ ખેડૂતો માટેના સમાચાર હતા. તો મિત્રો આ હતા આજના વિગતવાર મુખ્ય સમાચાર. દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા જેટલા પણ મિત્રો હોય, જેટલા પણ ફેસબુક ગ્રુપમાં હોય કે પછી વોટ્સએપ ગ્રુપમાં હોય, તમામને મિત્રો આ વિડીયો મોકલી દેજો, જેથી એમને પણ જાણ થઈ જાય. તો આજ માટે આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.